જેતપુર રોડની દુર્દશાને લઈ કોંગ્રેસનું કલેક્ટર કચેરી પર ધરણા આંદોલન. Story report by Sandeep Chavda, Rajkot.
એ બ્રિજના ડાયવર્ઝનની હાલત આપ જોઈ શકો છો. પ્રજાના કરોડો રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરોડો રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવી રહી છે. ટેક્સના નામે, વિવિધ ટેક્સના નામે પ્રજાના ખીચા ખંખેરી રહી છે, ક્યાંક ટોલના નામે, ક્યાંક દંડના નામે. અને છતાં આપણને મળે છે શું? આ પ્રકારના રસ્તાઓ મળે છે આપણને. આ આપણી હાલત છે. ત્યારે હું આપને વિનંતી કરી રહી છું કે જો રોડ ટોલ નહીં, રોડ નહીં તો ટોલ નહીં ના ભારતીય જનતા પાર્ટીની સરકાર શું કરી રહી છે? ગુજરાત આ વિકાસશીલ ગુજરાતનું મોડલ છે. આપ સૌ દરરોજથી અહીંથી પસાર થતા સૌરાષ્ટ્રના હજારો પ્રવાસીઓ આ પ્રવાસીઓ આની આ હાલાકીનો ભોગ બની રહ્યા છે. જો આપણે અવાજ નહીં ઉઠાવીએ તો પ્રજા છે આ સરકાર નિંભર તંત્ર જાગવાનું નથી. ઇન્કલાબ જિંદાબાદ, જનતા જાગો એ હું તમને વિનંતી કરું છું.
નમસ્કાર, હું ગાયત્રીબા વાઘેલા. તમે જોઈ રહ્યા છો આ નેશનલ હાઈવે છે. બગોદરાથી લીંબડી જાતા જે ડિવાઈડર એટલે કે જે નાનો જે બે સાઈડ બ્રિજ થાય છે, એમાં નીચે જે નાનો બ્રિજ છે એની હાલત તમે જુઓ. આખી ગાડી છે એના ટાયર અડધા ડૂબી જાય એટલા મોટા મોટા ખાડા છે. આ છે ગુજરાત મોડલ કે જે નેશનલ હાઈવે છે એની આ દશા છે. ત્યારે હું પ્રજાજનોને પણ કહેવા માગું છું કે આપના પરસેવાની કમાણી કે જે ટોલ ટેક્સમાં જાય છે એનો શું ઉપયોગ થાય છે એ અહીંયા આપ જોઈ રહ્યા છો. ત્યારે મારે આપને એટલી જ વિનંતી છે, જો રોડ નહીં તો ટોલ નહીં એ કાર્યક્રમ અંતર્ગત આપ પણ એમાં જોડાઓ. અને આપ જુઓ છો કે સામે આના હિસાબે આટલો ટ્રાફિક પણ જામ થયો છે. આગળ આ જ રોડ ઉપર હમણાં 2 દિવસ પહેલાં પણ અકસ્માત થયો હતો, એના હિસાબે 2-2 કલાક સુધી ટ્રાફિક જે છે એ ખોરવાયો હતો. ત્યારે જ્યારે આવા જે રોડને રસ્તા છે ત્યારે સરકારને સામે આપ પણ પ્રશ્ન ઉઠાવો એવી હું આપને વિનંતી કરું છું.
રાજકોટ શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજકોટ જેતપુર હાઈવે ઉપર જે લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે એના માટે જે આંદોલનના પ્રયાણ કર્યા છે કોંગ્રેસ પાર્ટી દ્વારા, એના માટે કાલે તારીખ 8ના રોજ બપોરે 12 વાગે કલેક્ટર ઓફિસનો ઘેરાવ, જ્યાં લગીન રોડ સારા નહીં ત્યાં લગીન ટોલ નહીં, આ સૂત્ર સાથે કોંગ્રેસ પરિવાર દ્વારા આંદોલનના મંડાણ કર્યા છે. ત્યારે રાજકોટની શહેરની જનતા, જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે આપ બધા પણ આ આંદોલનની અંદર જોડાવ અને હકની લડાઈની અંદર આપણે હક લઈને રહીએ, જે આપણો હક છે જનતાનો. એ બાબતે કોંગ્રેસે ઘેરાવનો કાર્યક્રમ કર્યો છે, તો આપ બધા જોડાવ. જેમાં સમગ્ર ભારત દેશના રાષ્ટ્રીય સેવાદળના પ્રમુખ શ્રી લાલજીભાઈ દેસાઈ પણ આવી રહ્યા છે, તેમજ જિગ્નેશભાઈ મેવાણી અને પાલભાઈ આંબલિયા પણ આવી રહ્યા છે. ત્યારે શહેરીજનો તથા કોંગ્રેસ પરિવારના તમામ શહેર જિલ્લાના મિત્રો, આપણે બપોરે 12 વાગે એકત્રિત થઈ અને લોકોને જે પડતી મુશ્કેલી અને જે હાલાકી છે એનો સામનો સારી રીતે કરી અને લોકોને ન્યાય અપાવી. આટલું જ. જય હિન્દ, જય ભારત.